તો આપણે ભાઈ ચડી ગયા છીએ ભવાની રોડ ઉપર અને જો અમારા મવાનો નજારો. આજે સંપૂર્ણ ભવાની માતાના દર્શન કરાવીશું. માલા નદીમાં પક્ષીઓ જોવો અત્યારે નાય છે. આ અમારે પ્રખ્યાત છે. તો આ છે અમારું મહુવા. અને મહુવાને છે ને ભાઈ, આમ તો કાશ્મીરનો કટકો કહેવામાં નથી આવ્યો. જો આ નાળિયેરિયું, આ નજારો જુઓ તમે, એટલા માટે અમારા મહુવાને કાશ્મીરનો કટકો કહેવામાં આવે છે. જુઓ કેવો સરસ નજારો છે. તો રસ્તામાં આવું કંઈક પાણી ભરેલા આવે છે. આપણે પૂગી જશે ભવાની નજીક. ઓલરેડી આપણે માતાજીના મંદિરે પૂગી જશે. તો આ માતાજીનું મંદિર, જય ભવાની મંદિર, ગામ કટપર.
તો આપણે માતાજીનો પૂરેપૂરો ઇતિહાસ તમને કહેવું. તો આ છે ભવાનીમાં અને માતાજીના ત્રણ રૂપ બદલે છે. સવારે બાળ રૂપમાં હોય, બપોરે યુવાની રૂપમાં હોય અને લગભગ લોકમાન્ય પ્રમાણે સાંજે વૃદ્ધા અવસ્થામાં હોય. તો આ માતાજીને પાંચ હજાર વર્ષ પુરાણું છે એવો અહીંનો ઇતિહાસ કહે છે. તો હવે તમને સંપૂર્ણ ઇતિહાસ પછી ચાલુમાં કહેશું આપણે, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. છે ભવાની માતાનું મંદિર. મંદિરની પાછળ માતાજીની પ્રસાદી લેવા માટે પધારો. તો ભાઈ માતાજીની પ્રસાદી જો અત્યારે સ્વયંસેવકો આપે છે. લાપસી છે, ખીચડી છે, બરફી છે, ગાંઠિયા છે, જો આ સંભારો છે ને આ છે શાક અને રોટલી. તો ભાઈ આપણે આ ગુજરાતમાં જ આવું બધું હોય હો. તમે બહાર જાઓ ને ના તમને છે ને ભાઈ મફત કાંઈ ન આપે. જેમાં પછી ઠંડા પાણીની ફૂલ સુવિધા. આવી ગયા છીએ આપણે.
આપણે આ જઈએ છીએ હવે દરિયામાં. ઘડીક દરિયામાં ભાઈ આંટો બાટા મારીએ ને ભવાની માતાનો સંપૂર્ણ ઇતિહાસ આપણે વાત કરશું. તો આ છે ભાઈ લાઇટ હાઉસ, આ દીવા દાંડી છે. આ ઘણા કિલોમીટર સુધી ભાઈ આમનું દેખાય. અત્યારે ભાઈ આમાં દરિયામાં આંટો મારવાની કંઈક અલગ જ મજા આવતી હોય. પાછળ છે ભવાની મંદિર, મા ભવાનીમાં બિરાજમાન હોય, દરિયો ઘૂઘવાટા કરતો હોય. તમે આવો, તમને બહુ મજા આવશે. ભવાને ભાઈ આમ તો કાશ્મીર નથી કહેવાતું, તમારું દીવ ગોવાની ટૂંકું પડે, જોઈ લો. છે ને ભાઈ ફરવા લાયક સ્થળ. પાછળ છે પવન ચક્કી, પવન ચક્કીના નજારા પર જોઈ લો. ને અત્યારે દરિયો ભાઈ એમ અત્યારે ભાઈ હિલોળા છેડ્યો છે. એટલે હવે ભાઈ આપણે છે ને નીકળીએ. કલાક બે કલાકમાં છે ને છેટ અહીંયા પુગાડી દે તો અહીંયા. ભાઈ જોતા રહેજો અમારા વિડીયો. દરિયાનો બહુ અવાજ આવે છે. સંત સુરા અને સમર્પણની ધરતી એટલે ગોહિલવાડ. માતાજી ગોહિલવાડની રખેવાળી કરવા હાજરા બેઠા છે. સૌરાષ્ટ્રનું કાશ્મીર ગણાતું એવું મહુવાથી લગભગ અંતર પાંસઠ કિલોમીટરના અંતરે માં ભવાનીનું મંદિર આવેલું છે, જે પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂનું છે. એટલે કે યાદવો દ્વારકા આવ્યા તે પહેલાંનું હાલ કતપર એક સમય સુંદર રાજ્ય હતું. આ રાજ્યના નામે લઈ ઇતિહાસકારોમાં ઘણો મતભેદ છે. ઘણા લોકો કનકપુર તરીકે કહે છે તો ઘણા લોકો કુંદનપુર તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવી રૂક્ષ્મણી અહીંના રાજકુમારી હતા. તેઓ મા ભવાનીના પરમ ઉપાસક હતા. શિશુપાલ સાથે જ્યારે એમની સગાઈ નક્કી કરવામાં આવી તો માતાજીને આ વાત ગમતી નથી, એટલે માતાજીએ બ્રાહ્મણ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને કહેવામાં આવ્યું કે તમે આવો, અને ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા અને માતાજી રૂક્ષ્મણી માતાનું હરણ કર્યું અને માધવપુર લઈ ગયા. આવી કંઈક ભાઈ ભવાની માનું અહીં ભાઈ સ્ટોરી છે કંઈક. તો અહીંયા ભાઈ ભાવિક ભક્તો આવે છે, માતાજીના દર્શન કરે છે. તમે પણ આવો, ફરવા લાયક છે. જો દરિયો અત્યારે ફૂંકવાટા કરે છે ને આવા ને આવા વિડીયો ભાઈ અમારા જોતા રહેજો. તો જય માતાજી. ધજાભાઈ ફટાકા મારી રહી છે.
મંદિરની આગળ છે ચાલો, એટલે આ છે હનુમાનજી મહારાજનું મંદિર. જો.